સર્કલ રહ્યો એટલા લગી જતા રહે.
જો દ્વારકાનું મંદિર એ દેખાય છે, જો દ્વારકા મંદિર ને સુદામા સેતુ પુલ.
કાઢે આવડો
અને જો અત્યારે ત્રણ દિવસ પહેલા એટલો વરસાદ હતો, જો જો પાર્કિંગ ફૂલ પાર્કિંગ થઈ ગયું છે અને ટ્રાફિક ફૂલ છે જો.
નીકળે.
અને અહીંયા અહીંયા સુધી પાણી ભર્યું હતું, આ ઈ એરિયા છે, વરસાદ આવ્યો ને ત્યારે. ઓહો, આખું પાર્કિંગ ફૂલ છે.
કઈ જગ્યા.
આ કોઈ ન હોય.
હે
હા, જો ગાડીઓ આવે ને આગળ
ખૂટિયા જોઈને ક્યાં ચડીને બેઠા.
અહીંયા રાખી દો કો આની પાછળ.
રાખી દો.
તો જો ફાઇનલી અમે દ્વારકા પહોંચી ગયા છે ને જો અમે લોકો ઉતરી ગયા છે ગાડીમાંથી ને જીગર જાય છે ગાડી પાર્ક કરવા, કેમ કે એમને કોઈ દિવસ પાર્કિંગ સરખું મળતું જ નથી એટલા માટે. તો મમ્મી રીના ઊભા છે અહીંયા, હું અહીંયા જીગર જો ગાડી પાર્ક કરે છે, ગાડી પાર્કિંગ મળે ત્યાં સાચું. અને જો ટ્રાફિક ફૂલ છે નહીં ને, આખું પાર્કિંગ ભરાઈ ગયું છે.
હા,
પાર્કિંગ આખું ભરાઈ ગયું. અમને એવું હતું કે આડા દિવસે ટ્રાફિક ઓછું હોય છે, પણ વરસાદ એટલો પડ્યો ને તોય ટ્રાફિક ફૂલ છે અત્યારે.
અરે તમને સુખી બનશે ને ભગવાન દેવા જોડી રાખે માંદા.
क्या लगाऊं, राधे कृष्णा की राधे राधे,
ખાલી રાતે રાતે
खाली राधे।
તો જો અહીંયા મમ્મીને રાતે લખાવવા બેહાડી દીધા છે અને દાદા લખી દે છે.
ओ भैया जीरे वाला छाछ पियो,
શું લખું છે મમ્મી? દાદા રહ્યો, શું લખવું છે?
ये ठंडा जीरे
ખાલી રાતે
दस रुपया, दस दस। ओ भैया पीजिए जीरे वाला छाछ पीजिए।
મસ્ત લાગ્યું. આ રી આલ્યો આલ્યો દાદા. તો જો આ દ્વારકાના મંદિરના પાછળના ભાગમાં આવી ગયા છે, કેમ કે આગળ બહુ ટ્રાફિક છે, આગળ જે દરવાજો છે ને એટલે અહીંયા આવી ગયા છે ને અહીંયા પગથિયા ચડીને પછી મંદિરે જવાનું છે આપણે. જો દ્વારકાધીશનું મંદિર, જય દ્વારકાધીશ. તો જો આ મંદિર છે પણ અંદર ફોન નથી લઈ જવા દેતા, એટલે આપણે ફોનને અહીંયા જ મૂકી દઈએ છીએ. તમે લોકો અહીંયાથી દર્શન કરી લેજો દ્વારકાધીશના.
લો, અમે લોકો દર્શન કરીને આવી ગયા છીએ અને અંદર તો મોબાઈલ લઈ નથી જવા દેતા. એટલે રીટા ને મમ્મી જો છપ્પન સીડી છે, અહીંયા ઊભા છે. હમ
અને અહીંયા જો આ દરિયા કિનારો અહીંયાથી દેખાય છે. જો આ છે દરિયા કિનારો આખો. અહીંયા અંદર નથી જવા દેતા, કેમ કે હમણાં વરસાદ બહુ પડ્યો ને એટલે બંધ છે સુદામા સેતુ. અહીંયાથી જોઈ લ્યો દર દરિયા કિનારો. જીગરને મમ્મીને અમે દર્શન કરી લીધા છે ને હવે જઈએ છીએ નીચે.
જય દ્વારકાધીશ. દર્શન કરી લીધા અમે અને મજા આવી ને, બહુ ગળદી હતી નહીં.
દર્શન કરી લીધા અમે. જો આ છે મંદિરનો મેઇન ગેટ. ટ્રાફિક છે પણ એટલું બધું નથી, ઓછો છે.
હા, પણ આમ વારો આવી ગયો તરત એમ દર્શન.
વારો આવી ગયો તરત.
આપડા બીજા મંદિરે ગયા નહીં.
લો, આ મમ્મીના રીટા જાય છે દરિયામાં ઓલે માછલીને ગોળીઓ ખવડાવવા. જો આમ થોડુંક આગું નાખ રીટા, દૂર આવ્યો જો, દૂર નાખો. હા, માછલી આવે જો, આવી ને. થોડેક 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 નાખો રીટા, એટલે જાજી આવે.
નજીક નથી તો નજીક આવો. નજીક આવી તો
જોજે.
ના જો દરિયા કિનારો, દરિયાનું પાણી આ બાજુ ખાડીમાં આવે છે, ગંગા છે ગોમતી ઘાટ રહ્યો ને ત્યાં. અને હું આખી પલળી ગઈ છું. જો ઓહો, જો કેટલા હિલોળા આવે ગોમતી જે રહ્યું ને અહીંયા, નહીતર અહીંયા આટલું પાણી આવતું નથી. જો હા હા હા, ના દરિયા કિનારો, દરિયાની ઓલી સાઈડે જવાય છે, પણ અત્યારે આ સેતુ બંધ છે અને પ્લસ વરસાદ બહુ થયો ને એટલે અહીંયા જવા નથી દેતા. ઓ my God, देखो जी कितना अच्छा लग रहा है ये देखो. ક્યાં જગ્યા મજા આવે છે ને?
દરિયાના પાણીના મોજા જો કેટલા આવે છે. અમે છેક પગથિયાની બહાર ઊભા છે ને તો અહીંયા પલળી જવાય છે. હું તો જો કે પલળી ગઈ છું. જો તમને હમણાં દેખાડું દરિયાના મોજા આવે એનું પાણી. જો ઓલું મોજું આવે છે ને અહીંયા છે કથળાશે, જોજો તમે ખાલી નજારો જોવો તમે, મજા આવી જાય. જો જગ્યા પાછા રહ્યો થોડાક, મારે પાછું જવું પડશે. દેખો, ઓહો, દેખો દેખો, કેટલું મસ્ત લાગે છે જોવો તો ખરા દરિયા કિનારો. અને મારી ફેવરિટ જગ્યા છે આ દરિયા કિનારો. મને બહુ એટલે બહુ ગમે દરિયામાં તે ચોમાસામાં તે. આ ગોમતી ઘાટ છે, અહીંયા આટલું પાણી હોતું નથી, પણ આ પહેલી વાર મેં આટલું પાણી જોયું અહીંયા, નહીંતર અહીંયા સાવ એટલે સાવ પાણી નથી હોતું. ગઈ વખતે અમે આવ્યા ને ત્યારે આમાં અંદર નાવાઈ ગયા હતા મમ્મીને. અને અત્યારે જો કેટલું પાણી ભર્યું છે, પગથિયા નીચે આમ નથી ઉતરી શકતા એટલું પાણી ભર્યું છે. જો એના મોજા જો આવે એ જો કેટલું મસ્ત લાગે છે. ઓહો, જો દેખો, જો દરિયો આજ ગાંડો થયો છે.
ને ચારે જો થાકી ગયા છે એટલે બેહી ગયા છે, પણ હું નથી થાકી ગઈ.
હાફ ડે છે તો થાકી ગયા. બાર ને બાર જ.
હા, થાકી ગયા બધા, પણ આપણે થાકવાનું થતું નથી કેમ કે વ્લોગ ઉતારવાનો છે આપણે એટલે. અહીંયા જો કરચલો છે, દેખાડું તમને. સાવ નાનો એવો છે, અંદર બહુ જવાશે નહીં કેમ કે પાણી એટલું બધું આવે છે ને એટલે. આ જો કરચલો દેખો, ઇધર છે ને કરચલો. આવા તો કેટલાય હશે પણ આ એક દેખાણો અત્યારે. પથ્થર ઉપર કરચલા વધારે હોય. જો મુકુંદ ને જો મુકુંદ ને કરચલો દેખાડ્યો એટલે જોવા જઈશ ક્યાં છે એમ. છે ને એક જ છે નહીં, પણ આ પથ્થરમાં અંદર હશે વધારે. ઓ my God, અહીંયા ફોટોગ્રાફીની તૈયારી થઈ રહી છે. રીલ્સ ને ફોટોગ્રાફ ને દરિયા કિનારો હોય એટલે મોજે મોજે જ હોય. देखो जी देखो, कितना बढ़िया लग रहा है। मैं तो खुश हो गई।
જો મોટા કરચલા નીકળ્યા દેખાતા હોય તો ઝૂમ કરવું પડે છે. દેખો ઇધર ભી દેખો. હા, અહીંયા જો આ દ્વારકા અંદર જવાનો મેઇન ગેટ અહીંયા છે, પણ અમે પાછળના ભાગમાંથી ગયા હતા કેમ કે અહીંયા ટ્રાફિક બહુ હતો એટલા માટે. અને મેઇન હવે અહીંયાથી જવાનું છે ને અહીંયાથી અંદર ફોન નથી લઈ જવા દેતા, એટલે અહીંયાથી જો દર્શન કરી લેજો. અને ધજા અત્યારે જ ચડાવી જો. અને જીગર જોવા ગયા છે અંદર, જો ફોન લઈ જવા દે તો આપણે તમને દર્શન કરાવશું, પણ નથી નથી લઈ જવા દેતા ને, ફોન નથી લઈ જવા દેતા અંદર. જો અંદર ફોન નથી લઈ જવા દેતા. આપણે અહીંથી દર્શન કરીને હાલો રિટર્ન પાછા જઈએ. અને જીગરને મમ્મી જો કંઈ ડિસ્કશન કરે છે, પ્રસાદી લઈશ, પ્રસાદી લઈ છે અહીંયા લતાબેન માટે. અને અહીંયા જો છેક સુધી દુકાનો છે, ચોલી ને એવું વધારે મળે છે અહીંયા, ચપ્પલ ને ચોલી ને બધું. જો છેક સુધી દુકાનો છે, કોઈને ખરીદી કરવી હોય તો સાડી ને એવું બધું મળે છે. આ સાઈડ પ્રસાદી ને એવું બધું છે અહીંયા જો. અને હોટલ ને એવું બધું સારું હોય છે. હમણાં હોટલ જઈને અમે તમને દેખાડીએ કઈ હોટલે જમીએ છીએ એમ.